ઘાટકોપર આઝાદનગર ખાતે ઉજવાતી નવરાત્રીને 50 વર્ષ પૂર્ણ થતા શ્રી ભાનુજ્યોતિ મિત્ર મંડળ દ્વારા સુવર્ણ જયંતિ ઉજવાઈ. મુંબઈના ઘાટકોપર ખાતે આવેલ અસલ્ફા વિસ્તારમાં આઝાદનગર ખાતે મનાવવામાં આવતા નવરાત્રી મહોત્સવને 50 વર્ષ પૂર્ણ થતા તાજેતરમાં શ્રી ભાનુ જ્યોતિ મિત્ર મંડળ દ્વારા અસલ્ફા ભાનુશાળી વાડી ઓધવ ભુવન ખાતે સુવર્ણ જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું. આ પ્રસંગે 103 વર્ષ એટલે કે સદી પૂર્ણ કરનાર અને આઝાદનગર ખાતે નવરાત્રી પ્રારંભ સાથે શ્રી ભાનુજ્યોતિ મિત્ર મંડળની સ્થાપના કરનાર શંકરલાલ ભાનુશાળી એટલે કે શંકર બાપાનું ભવ્ય સન્માન કરાયું હતું. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક ઉપરાંત સમાજના અગ્રણી અને શ્રી ભાનુજ્યોતિ મિત્ર મંડળના હર્તા કરતા મૂળજીભાઈ ભાનુશાલીના માર્ગદર્શન હેઠળ વિવિધ દાતાઓ ઉપરાંત આઝાદનગર નવરાત્રી મહોત્સવમાં કર્મકાંડી તરીકે સેવા આપનાર હીરાલાલભાઈ મહારાજનું પણ ચાંદીનો સિક્કો અને સાલ આપીને વિશિષ્ટ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ભાનુશાલી જ્ઞાતિના વિવિધ મંડળના આગેવાનો, સમાજના અગ્રણીઓ મંજીભાઈ ભાનુશાલી ઉર્ફે મંજીબાપુ, શેઠિયાનગર, કાજુ ટેકરી, ચિરાગનગર ગરબી મંડળોના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે ભાનુજ્યોતિ મિત્ર મંડળના પ્રમુખ પ્રવીણભાઈ ભાનુશાલી ઉપરાંત જીતુભાઈ, મોહનભાઈ, હરિભાઈ સહિતના કાર્યકરો, મહિલા મંડળની બહેનો વગેરેએ જહેમત ઉઠાવી હતી. આ સુવર્ણ જયંતિ મહોત્સવમાં રાસ ગરબાએ રમઝટ બોલાવી હતી. કાર્યક્રમના અંતે દાતાઓના સહયોગથી મહાપ્રસાદ યોજાયો હતો. ઉપસ્થિત વિવિધ આગેવાનો દાતાઓના માતાજીની ફોટો ફ્રેમ, સાલ અને મોમેન્ટો આપીને સન્માનિત કરાયા હતા. તો કચ્છ અબડાસાના નુંધાતળથી કાર્યક્રમમાં પધારેલા અને 50 વર્ષ અગાઉ આઝાદનગર ગરબી મંડળમાં સક્રિય રીતે ભાગ લઈને મંડળને મજબૂત કરવા સહયોગ આપનાર રમેશભાઈ ભાનુશાલીનો વિશેષ સન્માન કરાયું હતું. નોંધનીય છે કે ઘાટકોપર વેસ્ટમાં આવેલ આઝાદનગર ખાતે 50 વર્ષ અગાઉ જ્યારે નવરાત્રી પ્રારંભ કરવામાં આવી ત્યારે 150 જેટલા ભાનુશાલી જ્ઞાતિના પરિવાર વસવાટ કરતા હતા, જ્યાં હવે માત્ર 3થી 4 પરિવાર જ રહે છે. બાકીના તમામ પરિવારો સ્થળાંતર કરી ગયા છે અને અહીં હવે હિન્દુઓની વસ્તી પણ ખૂબ નહિવત છે. મુસ્લિમ વસ્તી અહીં ખૂબ મોટા પ્રમાણમાં વધી ગઈ છે. તેમ છતાં આઝાદનગરમાં છેલ્લા 50 વર્ષથી કોઈ પણ જાતની સમસ્યા વિના નવરાત્રી મહોત્સવ મનાવવામાં આવે છે.
હા, તો ભાનુ જ્યોતિ મિત્ર મંડળ અને એના પદાધિકારી મૂળજીભાઈ ભાનુશાલી, કચ્છ ગામ ભવાનીપર. અત્યારેનો 53 વર્ષનો મારા કિરાણાની દુકાન છે અને અહીંયા 32માં અમે નવરાત્રિની સ્થાપના ચાલુ કરી. તેમાં 2 વર્ષ અમે ટૂર ઉપર કર્યા. પછી નવરાત્રિની મૂર્તિ લીધી. પછી એને પણ 50 વર્ષ થઈ ગયા, તો અમે અહીંયા બધા સંગઠનથી આ પ્રોગ્રામ ચાલુ કર્યું. આજ અમે 50 વાર સુધી પહોંચી ગયા અને અમારા પાયાના પથ્થર શંકર બાપા, તેની સાથે સાથે અમારા રમેશભાઈ મેંગર એ પણ અમારા આજથી જોડાયેલા છે ને હવે એ 10 સાલ ત્યાં દેશમાં ગયા છે ને હજી પણ એનું 12 મહિનામાં 2 વખત એના અહીંયા મંડળને આમંત્રણ, મંડળને માન દે દેશમાંથી એક દિવસ કેમ્પ પણ કરી, જ્યારે હવન હોમ હોય અથવા માતાજીનું વિસર્જન હોય ત્યારે રમેશભાઈ દેશમાંથી એક દિવસ અહીંયા આવે છે. અને એની સાથે સાથે અમારા કચ્છમાંથી કાંતિ ગોર એ 15 વર્ષ ત્યાં દેશમાંથી આવે અને કાંઈ પૈસા નહીં લેવે, ખાલી ટિકિટ ભાડું લેવે. એ અમારો મંડળ કાંતિભાઈ એના પણ આભારી છે. અને જય માતા, જય ગૌ માતા, ઓધોરામ બાપા કી જય. આ મુખ્ય એનો વિષય હતું કે અમે બધા મંડળોને આમંત્રણ આપ્યા. કાજુવાડી, પારસીવાડી, ચિરાગનગર, નારાયણનગર અને અસલફા, સિઠિયાનગર એ બધા અહીંયા પધારેલા આમંત્રણ. અને અમારે કચ્છી સેવા સમાજ પદાધિકારી એ પણ પધાર્યા હતા. તેની સાથે ઓધોરામ સત્સંગ મંડળના સ્થાપક અમારા મનજીભાઈ, હેમરાજભાઈ અને પાંજા ઉમરસિંહભાઈ એ પણ મંડળ કે માન દઈ અહીંયા પધાર્યા હતા. અને બીજા સુરતથી નાનજીભાઈ મોથાળાવાળા, અત્યારે એનું નામ છે સુરતવાળા નાનજીભાઈ, એ પણ મંડળને માન દઈ પધાર્યા હતા. અને કચ્છ સાહેબી બી 2-3 જણા, વલસાડ, વાપી, ઉમરગામ એ પણ મંડળ મેં જો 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 ગયા હતા એ બધા આવ્યા છે અને મંડળ જો માન દઈને કચ્છથી પધાર્યા. હા, બધા આવ્યા હતા. બસ એટલો બોય ને અમારો જય માતાજી, જય માતાજી, જય માતા.
આજથી 50 વર્ષ પહેલાં આઝાદનગર ઘાટકોપર વેસ્ટમાં ચારે તરફ મુસલમાનોની વસ્તીની વચ્ચે ભાનુશાલી જ્ઞાતિની ભાનુ મિત્ર મંડળના નામે નવરાત્રિ મંડળ શરૂ કરવામાં આવ્યું. જે શરૂ કરવા વખતે એકદમ મુશ્કેલી પરિસ્થિતિમાં ચાલુ કરેલ, અસામાજિક તત્વોનો સામનો કરવો પડ્યો હતો. સંગઠનના માટે આ મંડળ ઊભું થયેલું હતું. એ સંગઠન ઊભું કરવા માટે નવરાત્રિ શરૂ કરેલી અને એ નવરાત્રિના દરમિયાન અમે એ સંગઠન માટે સફળ થયા, સંગઠન માટે સફળ થયા અને અસામાજિક તત્વોનો સફાયો થઈ ગયો બિલકુલ. આજે 25 વર્ષના અમે સિલ્વર જ્યુબિલીની ઉજવણી કરેલી હતી, ત્યારે મહા મહા આયોજન કરેલું હતું. સાંસ્કૃતિક પ્રોગ્રામ સાથે પૂરી રાતનું આયોજન કરેલું હતું અને એ 25 વર્ષ પછી આજના પર્વે સુવર્ણ જયંતિ મહોત્સવ સુધી અમે પહોંચ્યા છીએ. ત્યારે અમારી સંસ્થા જ્ઞાતિના 17 ઘરથી ચાલુ કરેલી નવરાત્રિ 90 ઘર સુધી પહોંચેલી હતી. આજે એ જ એરિયામાં માત્ર 2થી 3 ઘર રહેલા છે અને છતાંય અમે અમારી નવરાત્રિ એ બધા વિધર્મીઓની વચ્ચે ચાલુ રાખેલી છે અને ચાલુ રહે છે.
જય માતાજી. પ્રવીણભાઈ સુરજીભાઈ જયવંતભાઈ કચ્છગામ નલિયા, હાલે ઘાટકોપર. આપણે અહીંયા આઝાદનગરમાં શ્રી ભાનુજ્યોતિ મિત્ર મંડળ દ્વારા ઉજવવામાં આવેલી 50 વર્ષની નવરાત્રિની ઉજવણી અમે અસલફા બોધવધામમાં કરી છે. તો અમને બધા જેટલા બી મંડળ છે અમારા બધાને મંડળને અમે આમંત્રિત આપ્યું અને 50 વર્ષ જે અહીંયા રહીને ગયા છે એ નિયાણી જે ઘર હતા એટલા બધાને અમે આમંત્રણ આપ્યું છે ને બધે અહીંયા મળીને એક સ્નેહ મિલન અને 50 વર્ષની ઉજવણી બંને અમે સાથે મળીને કરીએ છીએ. જય માતાજી, જય અંબે.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.